વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા મારામારીના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર SOG. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતનાઓએ સુરત શહેર વિસ્તારમાં નોંધાયેલ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના મુજબ સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. એસઓજીની ટીમના માણસો શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ASI Anilbhai Vinjibhai, assistant head constable Damjibhai Dhanjibhai નાઓને મળેલ બાતમીને આધારે કેનાલ રોડ, સરોલી જંકશન ચાર રસ્તા પાસે આવેલ વચ્છરાજ ટી સ્ટોલ પાસેથી આરોપી જયરાજસિંહ ઉર્ફે જોરુભા દાનુભા ઝાલા, ઉંમર 28, રહેવાસી 181, આશાનગર સોસાયટી, દીપમાલા પાસે, પુણાગામ, સુરત, મૂળ રહેવાસી વડલી, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલીવાળાને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાઈ આવી છે કે આજથી આશરે એક માસ અગાઉ પોતે અને જશુભાઈ રાવતભાઈ ગોહિલ તથા પૃથ્વીસિંહ નાઓની સાથે જગદીશનગર મહાદેવ મંદિર પાસે આવેલ પિયુષ પાનના ગલ્લાની પાસે ઊભા હોય તે વખતે એક ગાડી અમારી સાથે અડી જતા અમારી વચ્ચે બોલાચાલી થઈ અને છૂટા હાથની મારામારી થતાં તેને માથાના ભાગે મારી દીધેલ હતું. આ મારામારી થતાં લોકો ભેગા થવા લાગતા ત્રણેય ભાગી ગયા હતા અને સદર બાબતે પોલીસે ગુનો દાખલ કરી શોધતી હોવાથી પોતે નાસતો ફરતો હોવાની હકીકત જણાવી છે. ઉપરોક્ત આરોપી વરાછા પોલીસ સ્ટેશન સી પાર્ટ ગુના રજિસ્ટર 2024 સીપીકો કલમ 323, 394 ખ, 506(2) તથા 114 મુજબના ગુનામાં નાસતો ફરતો હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપીને પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે. કલ્પેશ રાણા સાથે જોતા રહો news9 Gujarati, Surat.